કેન્સરની વેક્સિન તૈયાર, રશિયાએ મેડિકલ સાયન્સમાં કર્યો મોટો પરાક્રમ, કહ્યું મફતમાં આપશે વહીવટ. રશિયાએ વિશ્વને સારા સમાચાર આપ્યા છે. રશિયન વૈજ્ઞાનિકોએ દાવો કર્યો છે કે તેઓએ કેન્સર સામે એક નવી રસી વિકસાવી છે, જે સંપૂર્ણપણે અસરકારક છે અને લાખો લોકોના જીવ બચાવી શકે છે. રશિયાના આરોગ્ય મંત્રાલયે જાહેરાત કરી છે કે કેન્સર સામે એક રસી તૈયાર કરવામાં આવી છે, જે રશિયામાં કેન્સરના દર્દીઓને 2025ની શરૂઆતથી મફતમાં આપવામાં આવશે. રશિયાએ કહ્યું છે કે તે આ કેન્સરની રસી તમામ નાગરિકોને મફતમાં ઉપલબ્ધ કરાવશે. આજે સમગ્ર વિશ્વ કેન્સર જેવા જીવલેણ રોગ સામે ઝઝૂમી રહ્યું છે. તે દરમિયાન રશિયાનો દાવો સમગ્ર વિશ્વ માટે રાહતરૂપ બની શકે છે. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે આ રસી કયા પ્રકારના કેન્સરની સારવાર કરશે, તે કેટલી અસરકારક રહેશે અને અથવા રશિયા તેને કેવી રીતે લાગુ કરશે. તે જ સમયે રસીનું નામ હજુ સુધી જાહેર કરવામાં આવ્યું નથી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.